જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 25/9/2025 ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો, અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 698 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 601.75 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 93% ભરાયેલો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમના બે દરવાજા ખુલ્લા છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં મિત્રો કુંપટ ગામ છે ત્યાં આગળ આવી ગયું છે અને ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાય છે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.